નામ ભણ્યો ટ્રાફિક સોલ્વ કરતો હતો અને ટ્રાફિક સોલ્વ કરવામાં અમારો મારો મોટાભાઈ નો દીકરો ત્યાંથી નીકળ્યો તો એના સાથે કઈ ગાડી ગલોચ કરી મારછ ચાલુ કરી છે વાત નહીં અને કઈ રોજો ખોલવાનો ટાઈમ હતો એ ટાઈમે અને એ ત્યાંથી શું છે કે અમે ત્યાં ધંધો કરીએ છીએ એટલો નહીં ગાડીઓ રેતી ની ગાડીઓ અમારી ત્યાં ઉભી રહે છે ત્યારે ત્યાં આગળ કશું હતું નહીં એકદમ જંગલ જેવું હતું અમારી આડમાં એમને પેલા એસઆર પંપ વાળા દુકાનો બનાવી અને અમારી આડની અંદર અમારી ગાડીઓ ઉભી રહી પાછળની સાઈડ આઝલા મસ્જિદ પાસે દુકાનો બનાવી એમ્પાયર પાર્ટી પ્લોટ વાળાએ ત્યાં આગળ પતરા ઉભા કરીને ત્યાં બી એ લોકોએ ભાડે દેવાનું ચાલુ કરી દીધું એ હકીકતમાં દબાણની જગ્યાઓ છે અને દબાણ એમના ભાડા ખાવા માટે અમને વર્ષથી ધંધો કરીએ છીએ એટલે અમારા નથી અમને અમને અલગ કાઢીને તમે અહીંયાથી નીકળી જાઓ તમે અહીંયાથી કેવી રીતે નીકળીએ તો એનું કઈ તો હોય ને વીસ વર્ષ કરીએ છીએ મારામારીમાં એવું છે કે કઈ અમારું ઓલું છે નહીં એ ભાઈ સામે થી બસ એ ગાડીઓ હટાવવા માટે થી મારામારી કરી છે કે મારામારી કરીએ તો આ લોકો અહીંયાથી જાય

એમની હદમાં નથી અને એ લોકો દુકાનો બી બનાવી એ બી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પંપની પાસે જે લાઈનમાં જે પતરાવાળો શેડવાળી વાળી જે દુકાનો છે ને એ બી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ની જગ્યા છે અને એકવાર એ ત્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નું બી ભરેલું છે અને તો બી છતાં બી એમને પાછી દુકાન બનાવી છે કોર્પોરેશન આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કોર્પોરેટરો છે એ લોકો બે ત્રણ વાર આવ્યા છે એમને અમે જણાવી છે કે રીતનું છે પણ એ લોકો કઈ ઓલું લેતા નથી

રજૂઆત કરશો હા કરશું ને સાહેબ કેમ નહી કરીએ લેખિત માં લખીને આપશું સાહેબ અમારી દોઢસો ગાડીઓ છે દોઢસો જણા અહીંયા અહીંયા દોઢસો જણા ની અંદર દોઢસો ગાડીઓની અંદર લગભગ સાડા ચારસો માણસ અહીંયા ધંધો કરે છે ગાંધીનગર સુધી જઈશું અત્યારે કેટલા કેટલા લોકોના થી જોડાયેલી દોઢસો જેવી ગાડીઓ છે અને સાડા ચારસો ઘર આના ઉપર ચાલે છે સરકાર અને જંગલ હતું ચડ હતું પાણી ભરાતું હતું ત્યારથી અમે એ ખાડો પૂરી ત્યારથી અમે અહીંયા ધંધો કરીએ છીએ ત્યારે અહીંયા આગળ કોઈ બિલ્ડિંગ બી નથી કોઈ મસ્જિદ બી નથી કે કોઈ દુકાન બી નથી એ ટાઈમ થી અમે ધંધો કરીએ છીએ

પોલીસ જાણ નહી કરી પણ અમારે આજ બપોરે પોલીસ આવી અમને કહી ને ગઈ છે કે ત્યાં આગળ ગાડીઓ મુકતા નઈ બધી ગાડીઓ જમા કરવામાં આવશે તો અમે ધંધો ક્યાં કરીએ ચારસો